હમણાં એક રાજકોટની જાહેર સભામાં Parshottam Rupalaએ જે ક્ષત્રિયો વિશે, જે રાજાઓ વિશે જે મનગણત વાણી વિલાસ બફાટ કર્યો છે, જુઓ આ વિડીયો પેલા તમે.
અને બીજા ખૂબ રહ્યા, અંગ્રેજો ખૂબ રહ્યા, અને એણે દમન કરવામાં બાકી નહોતું રાખ્યું છે. અને મહારાજાઓ નિમ્યા, એમણે રોટી બેટીના વ્યવહાર કર્યા અને અડીખમ રીતે ટીક્યા. એ સનાતન ધર્મ છે.
બીજા સમાજને સારું દેખાડવા માટે થઈને જે એમ કહે છે કે ક્ષત્રિયો રાજાઓ નહીમાં, ભાઈ કદાચ તમે મહારાણા પ્રતાપનું નામ સાંભળ્યું હશે રૂપાલાભાઈ, કે અકબરનું એક લાખનું સૈન્ય હતું, છતાંય તે એણે રાણો આજય નો નમે અને રાણો કાલે નો નમે. હે, અરે એ એક લાખનું સૈન્ય હતું ભાઈ, તોય નહોતા નહીમાં. હે, તો તમે આવી વાત કરો છો કે નહીમાં, તો આ વસ્તુ વ્યાજબી નથી તમારી. એટલે ફાંકા મારો તો માપે મેળે રાખો ભાઈ, બરાબર? તમારે વોટ, એક તો તમે વિકાસના નામે તો હાવ ઝીરો જ છો, બરાબર? એટલા માટે જ ઓલી વખતે તમને યાદ જ હશે, ઓલી ચૂંટણી માંડ માંડ અમરેલીમાંથી મેળ આવ્યો હતો તમારો, એટલે આ વખતે તમારે રાજકોટ આવવું પડ્યું, બરાબર? બાકી મોદી સાહેબના નામ ઉપર તો તમે ચરી ખાવ છો મોટા ભાઈ, એ તો તમને ખબર જ હશે, બરાબર? બાકી વિકાસના નામે તો આપણે ઝીરો જ છીએ, નહીતર તો જો તમે વિકાસ કર્યો હોત તો આ વખતે અમરેલી મૂકીને તમારે રાજકોટ ન આવવું પડ્યું હોત. હો, એટલે ખોટું બોટું ન લગાડતા. અને આપણે પોતાને સાહિત્યકાર કહીએ છીએ. હા, રૂપાલાભાઈ સાહિત્યકાર, પરસોત્તમભાઈ રૂપાલા સાહિત્યકાર. સાહિત્યકારનો શનિ આપને ખબર પડતી હોત ને રૂપાલા સાહેબ, તો કદાચ તમે રાજાઓ વિશે આવી અપમાનજનક કે જે રાજાઓની જે રાણીઓ હતી, હે, જે રોટી બેટીની તમે વાત કરો છો, જે દીકરીઓ, રાજાઓની દીકરીઓ, હે, એની વાત કરો છો, તો તમે કદાચ જો આની વિશે જો તમે મા પદ્મિની વિશે જાણતા હોત તો રોટી બેટીની વાત આપે ન કરી હોત. કારણ કે સોળ સોળ હજાર ક્ષત્રિયાણીઓ હે જોહર જોહરમાં કૂદી જાય છે એક પોતાની આબરૂ અને ભગવા રંગને બચાવવા માટે થઈને, અને તમે રોટી બેટીના વ્યવહારોની વાત કરો છો રૂપાલા સાહેબ, આ યોગ્ય ન ગણાય. અને પછી ભી પડે અને પછી પાછા આપણે માફી માગી લઈએ તો આ વસ્તુ યોગ્ય ન કહેવાય, બરાબર? અમે ઉજળા ઉજળા વસ્ત્રોમાં શેતાન છુપાયેલ જોયા છે. તમે આજ ઉજળા ઉજળા વસ્ત્રો પહેરી નીકળી જાવ છો ભાષણ દેવા, તો અમે ઉજળા ઉજળા વસ્ત્રોમાં શેતાન છુપાયેલ જોયા છે, અમે ગંદી સડતી ગલીઓમાં ખાનદાન છુપાયેલ જોયા છે. એટલે ભાઈ ઉજળા ઉજળા વસ્ત્રો પહેરીને તમે ભાષણ કરવા નીકળી જાઓ છો, પણ આપને આટલી ગતાગમ હોવી જોઈએ. અરે તમારા લીધે તો બીજેપીનું નામ ખરાબ થાય છે ને, આને તો ટિકિટે ન દેવી જોઈએ એમ કહું છું કે એકને એક સમાજને સારું દેખાડવા માટે થઈને બીજા સમાજને તમે ટાર્ગેટ કરો, આ યોગ્ય ન કહેવાય. અને ક્ષત્રિય સમાજના સપોર્ટમાં તો અઢારે વરણ રહેશે અને છે, બરાબર? કારણ કે ક્ષત્રિયોને પહેલેથી લોકો આરા સંબંધ છે ને, ક્ષત્રિય ક્યારેય જ્ઞાતિવાળા નથી કર્યા, એને વોટ માટે થઈને હામાહામી નથી લડાવ્યા. ઓ એટલે આ બધી તમારી ડિંડક માપે મેળે રાખજો અને ક્ષત્રિયોનું નામ લેતા પહેલા પણ સો વાર વિચાર કરજો, પછી માફી માંગવી પડે એવા ધંધા ન કરજો, બરાબર? આ વિડીયોના બને એટલો શેર કરો. જય શ્રી રામ અને જય હિન્દ, જય માતાજી.